નમસ્કાર દોસ્તો, આજનો જે વિડીયો છે એ ગુજરાતની અંદર ચાલતી જે આવાસ યોજના છે એની અંદર ફ્લોર પ્લાન કેવા છે એના ઉપર છે. તો અત્યારે ગુજરાતની અંદર સુરત, અમદાવાદ, ગાંધીનગર અને રાજકોટ આ 4 મોટા શહેરોની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બનની હેઠળ લોકો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં સુરતની અંદર ટોટલ 2339 આવાસ, અમદાવાદની અંદર ટોટલ 756 આવાસ, ગાંધીનગરમાં 2663 આવાસ અને રાજકોટમાં 1010 આવાસ અવેલેબલ છે, જેની અંતિમ તારીખ છે એ ડિસેમ્બર એન્ડ અને 15મી જાન્યુઆરી છે. તો રાજકોટની અંદર ટોટલ 1010 આવાસ અવેલેબલ છે, જેની અંતિમ તારીખ છે એ 22 ડિસેમ્બર છે. અને આની જે અરજી છે એ તમે ઓનલાઈન રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પરથી કરી શકો છો. આમાં જે 310 આવાસ અવેલેબલ છે એ EWS 2ની અંદર અવેલેબલ છે અને બીજા જે આવાસ છે એ 700 યુનિટ પ્લસ 47 દુકાનો છે. હવે આના ફ્લોર પ્લાનની વાત કરીએ તો આનો જે ટિપિકલ ફ્લોર પ્લાન છે એ મેં તમને અહીંયા નકશો મૂકેલો છે અને નીચે રેરા નંબર પર આપેલા છે. તો આ રેરા નંબર પરથી તમે રેરાની વેબસાઇટ પરથી ટિપિકલ ફ્લોર પ્લાન અને બાકીના જે ડોક્યુમેન્ટ્સ છે એ ચેક કરી શકો છો. અને રેરાની અંદર કેવી રીતે તમે ફ્લોર પ્લાન કોઈ પણ આવાસ યોજના યા તો કોઈ પણ પ્રાઇવેટ બિલ્ડરનો કોઈ પ્રોજેક્ટ મુકાય છે તો રેરા નંબર પરથી તમે કેવી રીતે બધી માહિતી મેળવી શકો છો એનો વિડીયો મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલો છે. હવે અમદાવાદની આપણે વાત કરીએ તો અમદાવાદમાં સાણંદની અત્યારે 756 યુનિટ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જે અરજી કરવાની રીત છે એ ઓનલાઈન છે. જે ઓડાની વેબસાઇટ છે એમાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને આની જે અંતિમ તારીખ છે 15 જાન્યુઆરી છે. આનો ટિપિકલ ફ્લોર પ્લાન પણ આપેલો છે અહીંયા પર. ત્યારબાદ સુરતની અંદર આપણે વાત કરીએ તો સુરતમાં ટોટલ 2339 આવાસ અવેલેબલ છે, જેની અરજી તમે ઓફલાઈન કરવાની છે. આમાં કોટક મહિન્દ્રા બેંકની અંદરથી તમને અરજી ફોર્મ મળે છે, તો કોટક મહિન્દ્રામાંથી ફોર્મ લાવી અને તમારે ત્યાં જ જમા કરાવવાના છે. આની અંદર ટોટલ 4 અલગ અલગ જગ્યાએ આવાસો બને છે, જેમ કે ભીમરાડની અંદર 928 આવાસ અને એનો જે ફ્લોર પ્લાન છે એમાં અહીંયા આપેલો છે, નીચે રેરા રજિસ્ટ્રેશન નંબર પણ આપેલો છે. ત્યારબાદ ડિંડોલી, ભેસ્તાન અને ભેરવાડની અંદર 63 આવાસ અવેલેબલ છે, એનો ટિપિકલ ફ્લોર પ્લાન અને નીચે રેરા નંબર આપેલા છે. ત્યારબાદ વેસુ અને ભરથાણની અંદર 540 આવાસ અવેલેબલ છે. એનો ટિપિકલ યુનિટ પ્લાન અહીંયા આપેલો છે અને નીચે રેરા નંબર પણ આપેલા છે. ત્યારબાદ જહાંગીરપુરામાં 808 આવાસ અવેલેબલ છે. એનો ટિપિકલ ફ્લોર પ્લાન અને નીચે રેરા નંબર આપેલા છે. ત્યારબાદ ગાંધીનગરની અંદર ટોટલ 2663 આવાસ અવેલેબલ છે, જેની અંતિમ તારીખ છે એ 21 December છે. આની અરજી કરવા માટે તમારે GUDA ની જે વેબસાઇટ છે ત્યાંથી ઓનલાઈન અરજી કરવાની છે. આની અંદર પણ અલગ અલગ 4 જગ્યાએ આવાસો અવેલેબલ છે, જેમાં વાસણા હડમતિયાની અંદર 1350 આવાસ અને એનું જે યુનિટ પ્લાન છે અને રેરા નંબર અહીં આપેલા છે. ત્યારબાદ સરગાસણની અંદર 624 આવાસ, એનો યુનિટ પ્લાન અને રેરા નંબર. ત્યારબાદ વાવોલની અંદર બે સ્કીમ છે, જેમાં 320 આવાસ અને એકમાં 369 આવાસ અવેલેબલ છે. એમનો પણ રેરા નંબર મેં તમને નીચે આપેલો છે. તો આવી રીતે કોઈ પણ આવાસ યોજના અથવા તો કોઈ પણ બિલ્ડરના પ્રોજેક્ટના જે ફ્લોર પ્લાન અથવા તો બીજી જે ટિપિકલ ઇન્ફોર્મેશન છે એ તમે રેરાની વેબસાઇટ પરથી ચેક કરી શકો છો. આનું ડિટેલની અંદર કેવી રીતે બધું ચેકિંગ કરવાનું છે એનો વિડીયો મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. વિડીયોને વધારેમાં વધારે આ 4 મહાનગરોની અંદર રહેતા લોકોની જોડે શેર કરો, એટલે વધારેમાં વધારે લોકો આ યોજનાનો લાભ લઈ શકે. તો તમે પણ આ ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે તમારા સુધી આવી નવી નવી માહિતી પહોંચતી રહે.